અમારી સરકારી શાળામાં આપણે લાભ લેવો જોઈએ કારણ કે ત્યાં ગ્રેજ્યુએશન પાસ કરેલા શિક્ષકો શિક્ષકો આવે છે મારું હું આજે એ વિષય પર ચર્ચા કરવાની છું કે અઢાર વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ ન દેવો જોઈએ કારણ કે તેની માનસિક સ્થિતિ અને આંખો આંખોની આખોની દ્રષ્ટિ નબળી પડી જાય છે અને તે તે આખો દિવસ બહાર શારીરિક રમતો રમવાને બદલે ઘરમાં બેસીને મોબાઈલ જ જોયા કરે છે એટલે મારું એવું નિવેદન છે કે 18 વર્ષથી બાળકોને મોબાઈલ તો આપો છે પણ થોડો થોડો વધારે ના આપો જોઈએ જેથી તેની માનસિક અને આખોની દ્રષ્ટિ નબળી પડે છે અમને ગર્વ છે મને કે અમે સરકારી સ્કૂલમાં ગ્રેજ્યુએટ સર ભણાવે છે અને આજે સરકારના વાપરવો જોઈએ માટેનું મારું મંતવ્ય મોબાઈલ વાપરવો જોઈએ પણ હદમાં વાપરવો જોઈએ અને છોકરાઓ જો બહુ મોબાઈલ વાપરે તો તેની આંખને નુકસાન કરે છે મગજને નુકસાન કરે છે અને છોકરાનું આખું મગજ બગડી જાય છે અને તે બહુ ચીડચીડા સ્વભાવનો થઈ જાય છે બાળક એટલે તે બહુ ગુસ્સો કરે છે બધા માટે અને મોબાઈલ વાપરો બહુ હાનિકારક છે મારા ખ્યાલ થી સરકારી શાળાનો આપણે લાભ લેવો જોઈએ અહીંયા આપણને એજ્યુકેટેડ શિક્ષકો મળે છે તેનો અમને ગર્વ છે અને હાલમાં સરકાર દ્વારા તાજેતરમાં નાના અઢાર વર્ષથી નાના બાળકો માટે મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે તેના પર હું થોડોક મંતવ્ય જણાવવા માંગુ છું તો મોબાઈલ ઉપયોગ કરવો જોઈએ કારણ કે તેમાંથી બાળકોને થોડું ઘણું વિશ્વનું નોલેજ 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 બધું સામાજિક જાણવા મળે છે અને અને બાળકો આખો ભણી થોડોક મોબાઈલમાં મનોરંજન કરે તે મન મગજ માટે સારી વાત છે તો મારા ખ્યાલથી આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ પણ તેનો સદઉપયોગ કરવો જોઈએ હું સરકારી સ્કૂલમાં ભણું છું મારું એવું કહેવાનું છે કે સરકારી સ્કૂલમાં ભણવું એક એક લાભ જ છે ત્યાં અમારી શાળામાં ગ્રેજ્યુએશન કરેલા શિક્ષકો છે અત્યારે તાજેતરના સરકારે નિયમો બનાવ્યા છે કે અઢાર વર્ષની ઉંમરના નાના બાળકોને મોબાઈલ ના દેવો આમાં આ નિયમમાં હું કહેવા માંગુ છું કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ કારણ કે તે દેશ વિદેશના અને આપણા દેશ વિદેશના રાજ્યોના જિલ્લામાં અને અને શું ચાલે છે છે તે બધું જાણી શકે અભ્યાસમાં પણ તેનો લાભ થાય છે મારું મારું મત એ છે કે બાળકોને મોબાઈલ દેવો જોઈએ સરકાર જે અઢાર વર્ષની નીચેના ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાના ઉપયોગ પર બેન લગાવવામાં આવે તો બેન લગાવવામાં આવે તો જે આપણી શિક્ષણિક સંસ્થાઓ છે શાળાઓમાં જે શિક્ષણ દેવામાં આવે છે પરંતુ વિદ્યાર્થીઓ અલગથી જો આધુનિક પદ્ધતિ દ્વારા તેનો વિકાસ કરવા માંગતા હોય તો તે ઘરે પણ તેના મોબાઈલ ફોન દ્વારા વધુ શિક્ષણ કરી શકે છે તેનાથી તેનો શારીરિક અને માનસિક વિકાસ વધે છે તો મોબાઈલ ફોનનો એવું નથી કે સોશિયલ મીડિયાનો ઉપયોગ માત્ર ખરાબ જ થાય છે સોશિયલ મીડિયાનો ઉપયોગથી આપણે ઘણી એવી છૂટ એવો છે જે સોશિયલ મીડિયાના ઉપયોગથી આપણે આપણો શારીરિક માનસિક વિકાસ ભૂતકાળની કારકિર્દી ને બધું ઘણું બધું ઘણું એમાં વધારાનું આપણે કરી શકીએ છીએ સોશિયલ મીડિયાના ઉપયોગના સોશિયલ મીડિયાના ઉપયોગથી તેના મગજમાં ઘણી વિપરીત અસર પડે છે ઘણી વિપરીત અસર પડે છે સોશિયલ મીડિયાથી સોશિયલ મીડિયાના વિપરીત અસરના કારણે તે બાળક પોતાની કારકિર્દીને ધ્યાનમાં લેતો નથી અને અવળી અવળી લઈને જતો રહે છે મોબાઈલથી આપણું જીવન ઘણું સરળ બન્યું છે તેમાં આવેલી એપ્સના કારણે આપણે કોઈ પણ વસ્તુનું આદાન પ્રદાન કરી શકીએ છીએ જયારે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક કરવો હોય તો ટૂંક સમયમાં તે વ્યક્તિ સાથે આપણે થોડા સંપર્ક કરી છીએ કોઈ માહિતી એક જગ્યાએ પહોંચાડવી હોય તો તે માહિતી આપણે તે જગ્યાએ પહોંચાડી શકીએ છીએ આટલું જ નહીં પરંતુ વિદ્યાર્થીઓ માટે તો મોબાઈલ ફોન વધારે જ ઉપયોગી છે કોઈ પ્રશ્નો અથવા કોઈ પણ મૂંઝવણમાં તેઓ હોય છે તો તે મોબાઈલ ફોન દ્વારા તે એને દૂર કરી શકે છે જેમ કે જેમ કે કોઈ પ્રશ્ન તેને ન સમજાતો હોય તો તે એનિમેશન વિડીયો દ્વારા સરળતાથી શોર્ટ ટિક્સ દ્વારા તેને મેળવી શકે છે અને આટલું જ નહીં કોઈ પણ દેશ અથવા કોઈ પણ બીજા રાજ્યોની કે વધારે પડતી તેને માહિતી જોતી હોય તો તેને આ ઉપરથી મેળવી શકે છે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ ની તૈયારી કરે છે તેના માટે ફોન મહત્વનો છે તેને વધુ પડતું જનરલ નોલેજ અને એ અગત્યની બીજી જાણ મળી શકે છે એ પુરાતન જે હોય છે તેનું પણ મોબાઈલ ફોન દ્વારા મળી શકે છે વાત એ છે કે આજ સરકાર એવું વિચારી છે કે ભાઈ મોબાઈલ જે નાના બાળકો જેવા કે અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકો મોબાઈલમાં એટલા બધા વ્યસ્તરીય છે તો એના માટે સરકાર જે કાંઈ પ્રતિબંધ કરવા જઈ રહી છે તો આપણા બાળકો માટે એ વસ્તુ વસ્તુ છે અને અને નથી બાળકો શિક્ષણમાં પૂરું ધ્યાન આપી ન શકે બીજા રસ્તે બીજે પાટે જે વસ્તુ નથી જોવાની એ વસ્તુ જોવા જઈ રહ્યા છે તો એને માટે આપણે સરકારને સાથ સહકાર આપવો જોઈએ આપણા બધાના હિત માટેની વસ્તુ છે તો હવે પછી વિચારવાનું સરકારને એ છે કે જે કાંઈ કાર્યક્રમો જે બીજા કરે છે કે શિક્ષણ લક્ષી કે બાળકોને મોબાઈલ ની જરૂર ન પડે એવું શિક્ષણની અંદર એવી ગેમો કે જે કાંઈ કાર્યક્રમો બીજા હોય એ બાળકોને આનંદ આવે એવો કઈક વ્યૂહ રચવો જોઈએ એવો કંઈક કાર્યક્રમ અપનાવવો જોઈએ તો વિશેષમાં તો મારે એ જ કહેવાનું છે કે મોબાઈલ એ બાળકો માટે તો સારી નથી વસ્તુ સારી વસ્તુ નથી નથી ને નથી તો ખાસ આની નોંધ આપણે બધાએ વાલીઓને પણ સહકાર આપવો જોઈએ સરકારને અને સરકાર આ બાબતમાં જાગૃત થઈને અમલવારી કરે એવી મારી હાર્દિક નમ્ર વિનંતી છે